આવો હારું જો આવી ગયા વેકેશનમાં રજા પાડવાના.
હા, તું રોજ રોજ કે રજા પાડે? નિશાળ ન પાડજો ને કે નિશાળ પાછી સણવા જઈ જો.
એટલે કિયાને એટલા દાણા કાઢ્યા, હું ખાધું ને એક આજે ખાઈને ગયો છે.
બહુ દાણા ભાવે.
જો આવું
હા
હાલો બધા ખાવા મંચુરિયન.
હા, જુઓ, હાલો બધા ખાવા.
આમ ખાવા આવ્યો તારો
તું શું ખાશું હો?
કાંઈ બનાવવાનું નથી. ઢોસા ને મંચુરિયન ને ખાઈ તો લીધું છે. હવે પછી હું મારે તો કાંઈ કામનું ઉપાધિ વધી ખંકેલવાનું તે ને ધોવાનું તો છે જ તે.
મશીન લઈ લેવું છે એટલે તારે ઉપાધિ નહીં કઈ. મસ્ત મજાનું છે ને આપણે કોબી બટાકાનું શાક બનાવી નાખ્યું છે અને આપણને મેડમે છે ને પીરસી દીધું છે બધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. તમારું સ્વાગત છે એક આજના નવા વિડીયોમાં. ફરીથી મસ્ત મજાનું તો રેડી કમ્પ્લીટ થઈ ગયા છે એવી. બપોરે જો બાર વાગે આપણે હાવ ફ્રી થઈ ગયા અને આજનો વીડિયો આપણે અત્યારથી શરૂઆત કરી છે. મસ્ત મજાનું જો વાતાવરણ છે અત્યારે. હમણાં તો જો કે વરસાદ આવે જેવા વાદળા થાય છે, તો વરસાદ આવું આવું થાય ત્યાં વિખાય જાય એવું થાય. અને આમ જો આ બાજુ તો મેડમ બેઠા છે. પહેલાં તો આ રેલગાડી કેમ કરી એટલી બધી?
બધા લાઈનમાં બેસી ગયા પેપ્સી ખાવા.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આર્યનભાઈ પેપ્સી ખાય છે અને કાકાએ લઈ દીધી તો બધા લાઈનમાં બેસી ગયા. બધા હાટું લાવવી પડે કેમ કે બાધે પાછા એક હાટું લાવ્યો હોય ને તો બાધે એકા બીજી દેખાડવા આવે સાહેબ. એટલે અમારા મામા મહીનો આવી જશે.
આ તો પી હોય ને કાંઈ
જો
હા, જો વેકેશન હાલે અમારે.
હોય તો
જો અમારે ભાણી ભાણ જો આમ જો
ચાલો
પેલો નંબર.
આમ કહી દે, આમ આમ કહી તો
પી હોય તો
પેલો નંબર.
જો અમારે બેન નહીં આવે.
મજા આવે.
હું બેન સારું છે ને?
હા હો હારું જો આવી ગયા વેકેશનમાં રજા પાડવાના.
હા, આવ્યા છે તો આપણે બે દિવસ થયા, પણ આજ આપણે વિડીયોમાં લીધા.
હા, વિડીયો બનાવતા જ નહોતા કેટલે.
હા
હા,
નળા વળા કઈ દૂર કરી
વિડીયો કઈ બનાવતા નતા, કઈ આપણે વિડીયો લીધા નતા. આજ થોડોક ટાઈમ મળ્યો હતો, આજ થોડોક ટાઈમ હતો તે રહ્યા ને અહીંયા જો બાદનું શરૂ થઈ ગયું છે. તો આપણે તો નણંદ આવ્યા છે વેકેશન કરવા, કેમ કે અમારે ઢીંગુ જાય છે પ્રાઇવેટમાં જાય એટલે ઈયરની જવડી જ છે, પણ પ્રાઇવેટમાં જાય એટલે એને વેકેશન પડે એટલે અત્યારે વેકેશન કરવા આવ્યા.
કે પાણો સાથે
હા,
કેટલું આવડે એકડા ગેટ ખરા તા
એકડ આવડે છે ને? આવડે છે, વાહ.
બોલ.
એમ તો પહેલેથી હોશિયાર જ છે કા?
માસ્તર ના છોકરા માસ્તર જ હોય.
હા, શું કહેશો?
જો કે ઓલા પડે ગયા તા
આ કે છે તારી ફેફસી ક્યાં ગઈ? મારી ફેફસી ક્યાં ગઈ?
આને કેવડા વાતું
ઓલી ઓલી મીરા મીરા કાક કે છે જો
આર્યન તે પેપ્સી ખાજી હતી કા? હું મેરા કહેશો?
ખાયો આપો તો ને આપો દાદા દાદા.
બાળ મંદિર ગયા તા.
બાળ મંદિરે જાશો તું?
હા તે
જાશો તું? રોજ રોજ કે રજા પાડે?
હમ
નિશાળ ન પાડજો ને કે નિશાળ પાછી સણવા જઈ જો હે હો. નિશાળ પાડે છો તું? રજા નહીં પાડવાની હો.
મીરા જાય છે. મીરા નાસ્તો શેનો કર્યો?
થોડીક શરમ લાગે છે આપણે વિડીયોમાં આવતા.
મીરાને શરમ, મીરા ન લાગે. મીરા એ વાત કર. મીરા, મીરા તે નાસ્તો શેનો કર્યો આજે બાળ મંદિરે ગયા તા એ બધા? મીરા
નાસ્તો આપ્યો તો તને બાળ મંદિરે આસ?
હા કે
હે,
પેપ્સી ખાવા મગન.
પેપ્સી છે હાથમાં એટલે કાંઈ બોલશે નહીં કાંઈ.
મારે શેરો ખાવાનો હતો કે એને નાખી દીધો એ.
હે
એ બધા બાળ મંદિરે ગયા હતા. આર્યનને ન રાખે, મીરા ગઈ હતી. મીરા રે એટલે ગઈ હતી, એટલે કિયાને શેરો નાખી દીધો છે.
હમ
કિયાને ન ભાવે તે મીરા આવીને એની મમ્મીને કહેતી હતી કે આ કિયાને શેરો નાખી દીધો, મારે ખાવાનો હતો.
તો હું બેન કાંઈ બે શબ્દ કાંઈ બોલશો કાંઈ?
હું બોલવી કયો કા? જો આવું હાલ્યા કરે બાંધવાનું વારવામાં રહી આખો દિવસ બે ચાર ને.
હા
રોટલા ત્યાં સુધી રમે, બાદ બાદ વાયલા કરે.
સારું મેડમ, બોલો કાંક નવીન.
બસ કાંઈ બોલવું નથી, ઘડીક આ રમે છે ત્યાં સુધી રમાડ લેવી.
તો આ બાજુ છે ને આપણે આ સાંજના કાંક બનાવવાનું વિચાર હશે એવું લાગે છે. બધા છે ને શીંગ ફોલવા બેસી ગયા. આમ જુઓ,
નવરા સેવી તો લાવો હું કાંઈ ફોલી નાખવી. અને અત્યારે જો કે શીંગ પાક તો અત્યારે નથી બનાવવાનો, એવું લાગશે તો સાંજે બનાવશું. અત્યારે ખાલી દાણા કાઢીને તૈયાર રાખી કાઢી.
કેમ કાંઈ બનાવવાનો વિચાર છે કે
કહું તો શું, શીંગ પાક બનાવવો છે થોડોક.
કિયાનભાઈ શું બનાવવાનું છે?
શિલ્પા
શીંગપાક બનાવવો છે. અમારે કિયાનભાઈને તો શીંગપાક ભાવે છે.
ફઈ આવ્યા, રીંગણું ફઈ ની આવ્યા છે, થોડોક બનાવી નાખી કા.
હા
જો
આર્યનભાઈ, તમારે શું ખાવાનું છે? આર્યનભાઈ તો છે ને અત્યારે દોડાદોડી કરે છે. અને આમ જુઓ, આપણે આખી દોરી ભરી દીધી હતી મેડમે.
નિમ્મા કેટલા
બપોરે થોડોક ટાઈમ મળે એટલે. હે
કપડાની તો વાત જ નહીં કરવાની, એમ કેમ કે ગરમી બહુ છે ને એટલે કપડાં એટલા બદલાય આખો દી. આજે જો આને આ પહેર્યા છે ત્યાં ઘડીક થાય તો બદલી નાખે.
જો દે.
એટલે કિયાને એટલા દાણા કાઢ્યા, હું ખાધું ને એક આજે ખાઈને ગયો છે.
આ બાજુ જો અમારે કિયાનભાઈ છે ને આ મંચુરિયનની ગોળીઓ ને એવું બધું છે એ ખાય છે બેઠા બેઠા. ભાઈને છે ને ઘડીકે ઘડીક ભૂખ એટલે બહુ લાગે કા.
હાલા બધા ખાવા મંચુરિયન.
હા જુઓ, હાલો બધા ખાવા.
ખાવા આવ્યો તારો.
તું શું ખાશો હો? હા મંચુરિયન ખાશો તું તે? જો હા કિયાનભાઈ શરૂઆત કરી દીધી ને. આ બાજુ અમારી મેડમ ગયા હતા બહાર ખરીદી કરવા, કાંઈક ખરીદી કરીને આવ્યા છે. તો શું લેવા? ડુંગળે
લસણ ડુંગળી તો હતી જ તે. લસણ વેસાવા આવ્યું તે ખાવું પૂરું થઈ ગયું હતું, નહોતું આમાં. સાફ કરી નાખી હતી ટોપલી, તે કોક કોક કર્યું હતું, તે હવે હાવ પૂરું થઈ ગયું છે. તો લાવી હું આવ્યું છે ને ત્યાં લઈ આવી, પણ એટલું બધું ખાસ હતું નહીં, પણ પૂરું થઈ ગયું છે તો લેવું તો પડશે જ તે.
કેટલું? અઢીસો છે કે પાંચસો એવું છે?
હોય કિલો છે તો સો રૂપિયાનો કિલો છે.
હા પણ મેં કાંઈ જોયું નથી એટલે ખબર ન હોય ને.
તમને તો ખબર નહોતું હોય ને, ત્યાં છે ને છૂટું કરવું પડે, નકર આ બધું છે ને વાસી થઈ જાય, વાસ આવી જાય.
હમ
એટલે જો આમાં નાખી દેવાનું છે બધું. સારી છે, અમુક કળિયું બોરી છે.
કાંઈ બનાવવાનો વિચાર છે લસણ લઈ એ વિચારમાં?
અત્યારે કાંઈ બનાવવાનું નથી. ઢોસા ને મંચુરિયન ને ખાઈ તો લીધું છે, હવે પછી હું
અને અમારે છે ને કિયાનભાઈ ખાઈ લીધું ને હવે છે ને આમ જો એના વિનાન જુઓ તમે, આમ જો અમારે આર્યનભાઈ જુઓ, આપણે જેમ બોલવું એમ સાઈન વિનાન કરે એ જુઓ. કાંઈ નહીં, આવો બધો માહોલ છે તો આવું બધું તો કંઈ હાલે છે. અને અમારે મેડમ શું કહેશો, બે શબ્દ કાંઈ બોલશો?
બે શબ્દ નથી કહેવા, કપડાં હંકેલવાના બાકી રહી જશે તો હંકેલી નાખી.
હા હા, ઢગલો કરી દીધો.
ઢગલો થાય ને તમારે તો કઈ કામનું ઉપાધિ હોય જ.
મશીન લઈ લેવું છે એટલે તારે ઉપાધિ નહીં કાંઈ.
હંકેલવાનું તે ને ધોવાનું તો છે જ તે એમ.
તો મશીન ચલો હંકેલવાનું લઈ લેવું છે એટલે તારે એ ઉપાધિ નહીં.
હા, એ વાત હશે.
કોઈક કોમેન્ટ કરજો, આ કપડાં હંકેલવાનું મશીન આવતું હોય ને થોડીક કોમેન્ટ કરીને કહેજો તો આપણે છે ને મેડમને શાંતિ થઈ જાય.
આવે તો ખરું જ તે.
કા
એમ કરો તમે હંકેલ નાખો ને મશીન હું લેવો.
નહીં નહીં નહીં, બહુ મોટી વાત કરી નાખી તે.
જો એટલા છે અને જે બીજા મશીનમાં ચાલુ છે ને ધોવાય છે ને એટલે હામટા જણા થઈ જાય, કેટલા બધા કપડા થઈ જાય હામટાના. આ મોઢે એડિટ કરે છે તમારે ખોડે.
બાંધી દેવું ઉપર, બાંધી દેવાય ને.
એમ આર્યનભાઈ નો આપણો હાલા છે. કોનું હાલા છે આર્યન? માવું છે, માવું.
અમારા હરીનભાઈ છે ને એની વગર તો હુતા જ નથી કા.
આપણે કિયાન આવ્યો ને એ વખતનું બાંધેલું છે,
હા, અને આ એક છે ને આ એનું ગોદડું છે. આપણે ગોદડું ગમે ને ગયા હોય આપણે હગાવાલામાં બહાર ગામ ગયા હોય ને તો આના તો જો આપણે હારે જ લઈ જવાનું.
ખબર જ છે.
જો તો ફેમિલી છે ને આપણે છે ને કિયાનભાઈ અને આર્યનભાઈ અને અમારા ભાણીબાની એ બધાય આપણે કળાઈ ગાંઠિયા ખાવા ગયા હતા. તે અમારા કિયાનભાઈ છે ને ઝડપથી ડીશ લઈને ડાયરેક્ટ ઘરે પહોંચી ગયા છે. જો બધા એને મૂકીને વહીએ હો ભાઈ.
ગંજી ઊંધી પેરી મેં.
આના તમારે છે ને ઉનાળો ફાટી ગયો છે એટલે ગંજી સીતી નથી, ગંજી ઊંધી છે. તમને બતાવું આમ જુઓ, બહુ ઉતાવળ છે ભાઈ, પહેલેથી ઉતાવળ હો અમારા ભાઈને તો. જો ઉનાળો તો અહીંયા જ આવ્યો છે અમારે કા.
હાલો,
તો હાલો બધા કળાઈ ગાંઠિયા ખાવા. જો કિયાનભાઈ બતાવે છે. અને આ બાજુ આપણે વાત કરવી તો બધી એન્ટિંગ ફેન્ટિંગ બધી ફરી ગઈ છે. ઉનાળો હાલે ને ત્યારે.
ત્રણ ત્રણ વખત તો કપડાં બદલવાના કાંઈ આર્યન કિયાન તો એ હાન પડે, કેમ કે ગરમી કેટલી થાય છે.
હા,
જો કપડાં બદલી નાખ્યા છે. તમારે કેટલી ગરમી પડે બધા કમેન્ટ કરીને કહેજો. અને આપણે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે એમાં તો કાંઈ આમાં કાંઈ ધરાઈશું નહીં.
તો સબ્જીમાં શું છે આપણે? કોબીનું શાક
કોબી કોબી
સબ્જી.
અને બીજું શું બનાવશું?
બીજું.
બીજું શું હોય, કેરી તો ખાઈ જ છીએ હમણાં સાવ.
હા, એ તો હોય.
કેરી તો કાયમ હોય. કોબીનું શાક ને ભાખરી કરવાની છે, રોટલી નથી કરવાની, થાકી ગઈ છે.
વાહ. તો ફેમિલી સબ્જીમાં તો જો આપણે કોબીનું શાક અને કેરી અને ભાખરી ને એવું છે. કારણ કે કેરી તો હમણાં એક તરી આપણે ચાલુ છે, તમને આગળ કીધું હતું અને ફરીને પાછો કહું છું. તો આ બધું જો અમારા આર્યનભાઈ આવી ગયા થોડા થોડી, જુઓ બધાને મૂકીને એક એક વી આવો ભાઈ. તો જો આર્યનભાઈ હવે ખાવાનું શરૂ કરી દીધું છે અમારા આર્યનભાઈએ. જુઓ અને આ બધું અમારા કિયાનભાઈ ત્યાં પડખે બેસે છે.
ઈ બે એમ કિયાન એમ કે છે કે ડીશ બદલાઈ નાખી, પણ આર્યન તો એમ કરતા તૈયાર માણસ છે એટલે આર્યન કઈ બદલવા દે નહીં, કિયાન એમ પાછા પાછળ જાય.
તો શું કહેશો મેડમ? તો હાલો ફેમિલી, જો આપણે વાળું કરવા બેસી ગયા છીએ. આપણે મેડમે છે ને પીરસી દીધું છે આપણે કોબી બટાકાનું શાક અને આ બધું રીંગણાનું શાક છે. તો જો આવી રીતે ખાવા બેસી ગયા છે. અને આ બધું અમારા કિયાનભાઈ બેસી ગયા છે. જુઓ, શું કહેશો કિયાનભાઈ? અને અમારા કિયાનભાઈને તમને વાત કરું ને તો અમારા કિયાનભાઈને છે ને ફોન વગર હાલે નહીં, પણ અત્યારે ફોન આપણે ઘડીક બંધ કરાવ્યો છે, લોકમાં આપણે કોપીરાઇટ આવે એટલે. જુઓ, અને આ બધું અમારા ભાઈએ છે ને કળી ગાંઠિયા ખાઈ લીધા છે, એટલે કેવા ફોન જોવો જુઓ. કા મેડમ, હું કહેશો મેડમ?
હાલો આવી જાઓ બધા વાળું કરવા. કોબી બટેટાનું શાક, ભાખરી, ડુંગળી, ગાંઠિયા અને કેરી તો હોય તે અત્યારે બધાને ઘરે તો કે.
કેરી છે પણ એ સુધારવાની વાટે પડ્યો ફેમિલી, જુઓ મૂકી દીધી છે પણ સુધારવાની વાટે છે હવે.
અને બધા કે શિરાગ દૂધ ન પીવાય ત્યારે આમ જો આપણે બળી ભરી દૂધ લાવી એટલું પીડ્યું કે કેરી ખાવી તો એ કે સાસ પીવાય, કે કેરી દૂધ હારે બે નો પીવાય.
હા, તે વાત સાચી છે. ફેમિલી કોમેન્ટ કરી દીજો, ખવાય કે હારે ન ખવાય.
એટલે આપણે ખાઈ લઈએ, આપણે કઈ ઘસરકો બસરકો જે જોટો બોટો જે આવી જાય આપણે આવે.
હા, તો જો આવી રીતના છે ને બધા વાળો કરવા માંડ્યા છે. અને આપણે વિડીયો ઉતારવામાં રહેવું ને તો આપણે છે ને બહાર રહી જવું સારું. તો પેલા વાળો કરી લઈએ ને હાલો બધાય વાળો કરવા. અને આજનો વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરીશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળીશું પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.